યુદ્ધ શરૂ થયા પછીના પરિણામો કેટલા ભયંકર હોય છે તે ગાઝામાં સર્જાયેલી પરિસ્થિતિ પરથી સમજી શકાય છે. ગાઝામાં ફરી એક વખત જમવા માટે આવેલા લોકોમાં ભગદડ મચી ગઈ અને જેમાં 3ના મોત, 46 ઘાયલ અને 7 લોકો લાપતા થઈ ગયા છે. ગાઝાના દક્ષિણ ભાગે આવેલા રાફા શહેરમાં મંગળવારે જમવા આવેલા લોકોમાં અચાનક ભગદડ મચી ગઈ. આ ઘટનામાં 3 લોકોના મોત થયા, 46 લોકો ઘાયલ થયા, 7 લોકો હજી સુધી પણ લાપતા છે. અલ જઝીરાના રિપોર્ટ અનુસાર ઇઝરાયેલી સેનાએ હવામાં ગોળીબાર કર્યો પછી આ ભગદડ મચી હતી તેવું તેમનું કહેવું છે. જ્યારે ઇઝરાયેલી સેનાએ કહ્યું કે લોકોએ નિયંત્રણ ગુમાવ્યું હતું, તેથી તેમણે માત્ર ચેતવણી આપવા માટે ગોળીબાર કર્યો હતો. હકીકતમાં તો ગાઝામાં લોકો સુધી જમવાનું પહોંચાડવા માટે ફૂડ સેન્ટરો શરૂ કરવા પડ્યા છે. મંગળવારે રાફા શહેરમાં આવેલા આવા જ એક સેન્ટર પાસે હજારો લોકો જ્યારે જમવા માટે ભેગા થયા હતા ત્યારે ગોળીબાર પછી લોકો દોડવા લાગ્યા અને ભાગદોડના કારણે હાનિ વધતી ગઈ હતી. તો હાલમાં એક અઠવાડિયા માટે ગાઝામાં સહાય પહોંચાડવાની યોજના છે. આ દરમિયાન ઇઝરાયલ નવી વિતરણ પ્રણાલી પણ શરૂ કરશે, જેમાં ખોરાક વિતરણ ઇઝરાયેલી સેનાની દેખરેખમાં થશે અને તેનો અમલ અમેરિકી સંસ્થાઓ કરશે. આ નવી યોજના મુજબ ગાઝા હ્યુમેનિટેરિયન ફાઉન્ડેશન એટલે કે GHF દ્વારા ખોરાક પહોંચાડવામાં આવશે, પરંતુ અનેક આંતરરાષ્ટ્રીય સહાય એજન્સીઓએ આ યોજના પર કડક નિંદા વ્યક્ત કરી છે. તેમનું કહેવાનું એવું થાય છે કે આ માનવ અધિકારોના ભંગ સમાન છે. GHF સ્વિટ્ઝરલેન્ડમાં રજિસ્ટર્ડ છે અને તેને પૂર્વ અમેરિકન મરીન જેકવુડ ચલાવે છે. સંયુક્ત રાષ્ટ્રએ જાહેર કર્યું છે કે GHF સાથે કામ નહીં કરે, કારણ કે આ સંસ્થા નિષ્પક્ષ નથી. યુનોએ ગાઝામાં કુલ 400 વિતરણ કેન્દ્રો શરૂ કર્યા છે, જ્યારે GHF માત્ર 4 કેન્દ્રો ખોલવાની તૈયારીમાં છે. એટલે GHF મારફતે ખૂબ ઓછા લોકોને સહાય પહોંચાડાઈ રહી છે. ગાઝામાં છેલ્લા 2 મહિનાથી યુનો અને અન્ય એજન્સીઓના ખોરાકના જથ્થાઓ સંપૂર્ણપણે ખત્મ થઈ ગયા છે, જેને કારણે લોકોમાં ભૂખમરો પણ વધી રહ્યો છે. આજની સ્થિતિને જોતા અમેરિકાએ ઇઝરાયલ પર દબાણ વધાર્યું અને પછી વડાપ્રધાન બિનિયમિન નેતન્યાહુએ ગાઝામાં રાહત પાછી શરૂ કરવાનો આદેશ આપ્યો. તેમણે કહ્યું છે કે જો ગાઝામાં લોકો ભૂખે મરે તો તે હમાસ સામેની લડત માટે ખતરનાક થશે. તેઓએ એ પણ જણાવ્યું છે કે મદદ માત્ર જરૂરિયાતમંદ લોકો સુધી પહોંચવી જોઈએ, હમાસ સુધી નહીં. હમાસે અમેરિકાના એક શાંતિ પ્રસ્તાવને સ્વીકાર કર્યો છે. આ પ્રસ્તાવમાં 10 ઇઝરાયેલી બંધકોની મુક્તિ, 70 દિવસનો યુદ્ધ વિરામ અને કેટલાક પેલેસ્ટાઇની કેદીઓને છોડવા જેવી શરતો રાખવામાં આવી છે. આ પહેલા 19 જાન્યુઆરીએ યુદ્ધ વિરામ થયો હતો, પરંતુ 18 માર્ચે ઇઝરાયેલના મિસાઇલ હુમલાઓ પછી ફરીથી યુદ્ધ શરૂ થયું હતું. અલ જઝીરાના અહેવાલ મુજબ ગાઝાના સરકારી મીડિયા ઓફિસે દાવો કર્યો છે કે ઇઝરાયેલે હવે 77% ગાઝા વિસ્તાર પર કબજો મેળવી લીધો છે. તેઓએ આ ઘટનાને જનસંહાર અને આંતરરાષ્ટ્રીય કાયદાનું ઉલ્લંઘન ગણાવ્યું છે અને UNO અને વિશ્વ સમુદાયને તાત્કાલિક હસ્તક્ષેપ કરવા માટે વિનંતી કરી છે. 24-25 મેના રોજ ઇઝરાયેલના હવાઈ હુમલામાં 182થી વધુ પેલેસ્ટીનીઓના મોત થયા હતા. સમગ્ર અઠવાડિયામાં કુલ 500થી વધુ મોત નોંધાયા છે. તો 7 ઓક્ટોબર 2023થી ચાલી રહેલા આ યુદ્ધમાં અત્યાર સુધી 55,000થી વધુ પેલેસ્ટીનીઓના મોત થઈ ચૂક્યા છે, જેમાં મોટી સંખ્યામાં બાળકો, મહિલાઓ અને વડીલો છે. ગાઝાના અધિકારીઓના દાવા અનુસાર 70%થી વધુ ઇમારતો અને સ્થળોને ભારે નુકસાન થયું છે, તો લગભગ 19 લાખ લોકો ઘરમાંથી નિષ્કાસિત થયા છે, જે સમગ્ર જનસંખ્યાના 85% છે. ઇઝરાયલ આ દાવાઓ નકારી કાઢે છે અને કહે છે કે તેઓ હમાસના આકરોના સ્ટ્રક્ચર પર નિશાન સાધી રહ્યા છે, જે સામાન્ય લોકો વચ્ચે છુપાયેલી હોય છે. તો ન્યૂઝ રિલેટેડ આવા જ વિડીયોઝ માટે અવર રાજકોટની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને આ વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.